Everyone, welcome back to my channel. તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો સવાર સવારના નવ વાગ્યા છે, ટિફિન લઈને બધાને મોકલી દીધા છે કામે ને નાસ્તો પાણી મેં કરી લીધું છે. હવે ઘરનું કામ કરવાનું છે. કામ તો અહીંયા શું હોય, આપણે થોડુંક એવું કામ હોય પણ તો એ ખબર નહીં બપોર પડી જાય કામ કરવામાં કામ કરવામાં કંઈકનું કંઈક કંઈકનું કંઈક નીકળતું છે ને એટલે બપોર તો થઈ જ જાય. ગમે એટલું તમે આપણે ગમે એટલી ઉતાવળ રાખીને તો કામ કરવામાં બપોર તો પડી જ જાય. એટલે હજી તો મારે કામ બાકી જ છે. મેં ખાલી વિડીયોની શરૂઆત કરી દીધી છે. જો અહીંયા વાસણ એમનેમ પડ્યા છે, અહીંયા પથારી બાપાની પડી છે, પથારી લેવાની છે, આ કપડાં પડ્યા છે, હજી તો બધું કામ બાકી છે. અને આ એક છે ને ટિફિનનું બોક્સ ધોવાનું હતું. આ કાલે ટિફિન લઈ ગયા ને તો એમાં છાશ ઢોળાની હતી. છાશ તો ન દઉં, દહીં દઉં ને એટલે દહીં ઢોળાનું હતું. તો અહીંયા જો આ ખરાબ થયું તો આ ધોવાનું છે. અને કપડાં આજે છે ને હાથે વોશ કરીને મશીનમાં નાખવાના છે. તો આવું બધું કામ છે થોડું ઘણું, બહુ કામ તો ન કહેવાય. આપણે તો અહીંયા શું કામ હોય, કામ તો ગામડે હોય, બધાને વાસિંદા કરવાના હોય, એ ઢોર જે રાખતા હોય માલ એને ખબર હોય. આપણે તો ગામડાના દેશી છે એટલે આપણને એ બધી વસ્તુની ખબર જ હોય. હું પહેલાં ગામડે રહેતી હતી, મેં એવું બધું કામ કરેલું છે એટલે ખબર હોય કે બહુ કામ હોય ગામડે. અહીંયા આપણે એટલું બધું કામ ન હોય. અને આ છે ને શીંગ છે, આ શીંગ મેં કાલે થોડીક ફોલી હતી અને આજે ફોલવાની છે. એટલી થોડીક છે ને તો એ પતાવી દેવાની છે. પછી બહુ લાંબી લાંબી થયા કરે ને તો પછી હારી ન રહે, ખરાબ થઈ જાય, ઓલી કે એમાં હળી જાય એવું કે, તો પછી ખોટા દાણા ખરાબ થાય, એની કરતાં ફોલી નાખવી હારી. તો કામ હવે કરવાનું છે, તો થોડું ઘણું કામ કરી લઈએ. પણ તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ બ્લોગ જતા રહેજો. બધું પતી ગયું છે અને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. અને હવે છે ને મારે મંદિર સાફ કરવાનું છે. અહીંયા જો મેં મંદિરનો બધો સામાન કાઢીને મૂકી દીધો છે. મંદિર સાફ કરવાનું છે. હમણાં છે ને પંદર વીસ દિવસથી સાફ નથી કર્યું તો ધૂળ ચડી ગઈ છે. તો મેં કીધું સાફ કરી નાખું ને તો કામ પતી જાય. એમ આપણું ઘર તો આપણે ચોખ્ખું રાખી, ભગવાનનું ઘરે ચોખ્ખું રાખવું પડે ને એમ, એટલે મેં કીધું મંદિર સાફ કરી નાખું. અને હમણાં મેં બે ચાર દિવસ પહેલાં છે ને ડૂટી ફૂટી ઘેર બનાવી હતી, તો પછી છે ને આ ધાણા ને આ વરિયાળી આ બે વસ્તુ દુકાનેથી લઈ આવી. આ બે છે ને હમણાં તડકો નીકળે એટલે તપી દઉં અને પછી છે ને એને મિક્સ કરી દઉં ડૂટી ફૂટીમાં, તો મુખવાસ જેવું થઈ જાય. અમે નવા વર્ષમાં દેશમાં ગયા હતા ને તો પછી મુખવાસ નહોતો બનાવ્યો એમ, પછી આવે નહીં, આપણે ક્યાંય જવાનું ન હોય એમ, એટલે ન્યુ યર અહીં કરવાનું ન હોય તો પછી હું મુખવાસ બનાવું એમ, એટલે પછી મેં મુખવાસ નહોતો બનાવ્યો. તો હમણાં મેં એક શોર્ટ્સ વિડીયોમાં રેસીપી મૂકી હતી ને આ ડ્યુટી ફૂટીની, તો એ બનાવી હતી, તો એ પડી હતી, તો મેં તો આમાં નાખી દઉં ને તો ભળી જાય, તો મુખવાસ બની જાય. અને આ મંદિર સાફ કરી નાખું અને મંદિર સાફ કરીને પછી રસોઈ બનાવવાની છે.
દાળ ભાત શાક રોટલી બનાવવાની છે. આજ રજની ઘરે આવવાના છે જમવા, તો દાળ ભાત શાક રોટલી બનાવી નાખવાની છે અને પહેલાં મંદિર સાફ કરી નાખું ને પછી રસોઈ બનાવી નાખું એમ. મંદિર સાફ જો કરી નાખ્યું છે અને મંદિર સાફ કરીને ગોઠવી દીધું છે બધું હતું ને એમનેમ પાછું. અને હવે છે ને આપણે ઓલું ધાણા અને વરિયાળીને શેકવાનું છે. લાઈટ ચાલુ કરતે પહેલાં. તો અહીંયા મેં તવીમાં છે ને ધાણા અને વરિયાળી ભરી લીધા છે. થોડુંક થોડુંક લીધું છે, બહુ વધારે નથી લીધું. આમાંથી છે ને અડધું પેકેટ આ એટલું પેકેટ ધાણાનું લીધું અને આમાંથી થોડીક વરિયાળી લીધી. આ બે અઢીસો અઢીસો ગ્રામ હું લાવી હતી, પણ અત્યારે છે ને ખાલી થોડુંક જ લીધું છે. આમ છે ને ખાલી ઘડીક શેકાવા દેવાનું છે, વધારે નથી શેકાવાનું, ખાલી કકડું થઈ જાય ને એટલી ઘડીક શેકાવાનું છે. શેકીને આ છે ને ડીશમાં પાથરી દીધું છે એટલે ઠરી જાય અને ઠરી ગયું છે હવે. તો એટલી એટલી તૂટી ફૂટી છે મારી પાસે, તો હવે બધી નાખીને મિક્સ કરી લેવાનું છે એટલે મુખવાસ બની જાય. આ ડબ્બામાં ભરી લીધો છે, આ પ્લાસ્ટિકનો ડબ્બો પડ્યો હતો, એટલો મુખવાસ બન્યો છે આપણે. બની ગઈ છે અને આ ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, આ સાથે ભાત બનાવ્યા છે અને આ દાળ છે ગરમ ગરમ મસ્ત. આમાં મેં શીંગ નાખીને દાળ બનાવી છે અને હારે આ ભૂંગળા થોડાક તળ્યા છે અને આ છાશ છે, આ દહીં છે. દહીં ખાવું રજનીને દહીં ભાવે તો એ દહીં ખાય અને હું છાશ ખાઉં. અને થોડુંક સલાડ બનાવ્યું છે, કોબી, ટમેટાં, ડુંગળી ને કાકડી છે. સલાડ છે ને મને બહુ ભાવે, સ્પેશિયલી હું વધારે ખાઉં સલાડ એમ. તો ત્રણ વાગી ગયા છે, આ જમવામાં થોડુંક મોડું થઈ ગયું છે, મોડા આવ્યા છે રજની સ્કૂલેથી. તો હવે અમે લોકો જમી લઈએ ને તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું છે ને જમી કારવીને પછી માંડવી ફોલવા બેઠી હતી, માંડવી ફોલવાની હતી તો મેં કીધું થોડું ઘણું કામ પતી જાય માંડવી ફોલવાનું. તો હું છે ને જમી કારવીને માંડવી ફોલવા બેઠી હતી. એટલે આજે અમે લેટ જમ્યા હતા ત્રણ વાગ્યે, એટલે પાંચ વાગ્યે હું માંડવી ફોલવા બેઠી ને તો એટલી માંડવી ફોલાણી છે જો એટલી. આમાં છે ને વચ્ચે મહેમાન આવી ગયા ને તો પછી મહેમાન બેઠા હોય ત્યારે તો કંઈ કામ થાય નહીં. અને એટલા ફોતરા થયા છે. આ ફોતરા છે ને થોડાક આમાં કાલનાય છે ને થોડાક આજના છે અને હજી તો એટલી માંડવી પડી છે. આમાં છે ને ભાઈ સૌથી મોંઘું કામ હોય ને અઘરું કામ તો આ માંડવી ફોલવાનું છે, કારણ કે એમાં જો આ છે ને આ નખના જીવાળે વયા જાય. મારો છે ને આ નખ એટલો બળે છે, એટલી ખાલી માંડવી ફોલી અને એટલી એટલી તો હું ચાર પાંચ દિવસથી ફોલું છું, કારણ કે એકલીને ફોલવાનું હોય ને તો બહુ વાર લાગે અને પછી છે ને હળી જાય, માંડવી પડી રહે ને તો પછી ફોલાય નહીં, તો પછી પડી પડી હળી જાય એમ. તો પછી મેં કીધું બધી ફોલી નાખું ધીમે ધીમે, જેટલી ફોલાય ને એટલી ફોલું, એટલું કામ પતાવી દઉં. તો એટલી માંડવી આજે તો ફોલાણી છે, આજે કંઈ વધારે નથી ફોલાણી. અને હવે તો શિયાળો ચાલુ થઈ ગયો એટલે મેં મોજા પહેરી લીધા છે.
અને અહીંયા મારું નખ નખે અહીંયા જો મારું જીવાળું નખનું વહી ગયું છે, એટલું અઘરું કામ છે માંડવી ફોલવાનું. અઘરામાં અઘરું કામ હોય ને તો માંડવી ફોલવાનું, કારણ કે એમાં છે ને નખમાં ગરી જાય ને પછી આપણે વાસણ કે ધોઈને તો પછી બહુ બળે, કામ કાંઈ થાય નહીં આપણીથી, પણ હોય એ તો ફોલવી પડે. અને અહીંયા જો હજી કપડાં તો હંકેલવાના બાકી છે, એ તો હંકેલાય નથી. અને અત્યારે સાત વાગી ગયા છે અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે આ વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ. તો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વિડીયો જોવા ગમતા હોય તો. તો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.